તો જામખંભાળીયા પંથકમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. બે કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, ત્યારે શહેરના મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી થઈ છે. રેલવે સ્ટેશન રોડ, નગર નાકા સહિતના રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, ત્યારે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે કે જેમાં રોડ રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, તેમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યો સર્જાયા છે કારણ કે સતત ઉપરવાસમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે તેને અનેક ગ્રામ્ય વિસ્તારો અને રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે કે જેમાં રોડ રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, તેમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્યો સર્જાયા છે કારણ કે સતત ઉપરવાસમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે તેને અનેક ગ્રામ્ય વિસ્તારો અને રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે.